નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી પાસે Tata Truck વેચવા માટે આવેલો છે. તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ ગાડી વિશે બધી જ માહિતી આપેલી છે. તો સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો ત્યાંસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો વોટ્સઅપ પર મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે Tata પચીસ પંદર ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી બે હજાર દસનું મોડલ છે. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીના ટાયર પણ સારી કન્ડિશનમાં છે, જોઈ શકો છો. આગળના પાછળના બધા ટાયર કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ગાડીના વીમો પાર્સિંગ નવા ભરેલા છે. ગાડીના ટેક્સ આજીવન છે. ગાડીમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, તમે જોઈ શકો છો. ગાડીની કિંમતની આપણે વાત કરીએ તો ગાડીની કિંમત છ લાખ પચાસ હજાર રૂપિયા રાખેલ છે. ગાડી ગાંધીધામ જોવા મળશે. કોઈ મિત્રને ગાડી ખરીદવાની હોય તો ગાડીના માલિકનો કોન્ટેક નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.